ડીસા કોલેજમાં All India Inter University softball ભાઈઓની ટુર્નામેન્ટનો પ્રશિક્ષણ કેમ્પ યોજાયો હતો. તારીખ ચાર પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ બે હજાર પચીસ દરમિયાન વિક્રમાસિંહા યુનિવર્સિટી, નેલ્લોર, આંધ્રપ્રદેશ ખાતે All India Inter University softball ભાઈઓ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સોફ્ટબોલ ભાઈઓની ટીમ ભાગ લેવા જઈ રહી છે. ઉલ્લેખનીય છે કે All India Inter University softball બહેનો ટુર્નામેન્ટનો પ્રશિક્ષણ કેમ્પ સફળતાપૂર્વક યોજાયા બાદ તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસથી શરૂ થયો હતો. આ પ્રશિક્ષણ કેમ્પમાં ચાણસ્મા, પાટણ ખેરાલુ, સર્વોદય કોલેજ કાંટ અને ડીસા કોલેજના સત્તર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો. પ્રશિક્ષણ કેમ્પમાં ખેલાડીઓને પદ્ધતિસરની ટ્રેનિંગ અને સખત મહેનત કરાવવામાં આવી હતી. ડીસા કોલેજના સોફ્ટબોલ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અજય કનોજિયાએ ખૂબ જ સહકાર આપ્યો હતો. પ્રશિક્ષણ કેમ્પમાં ભાગ લીધેલ તમામ ખેલાડીઓને ડીસા કોલેજના ટ્રસ્ટીઓએ અને પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન પટેલ નેશનલ લેવલ યુનિવર્સિટીનું નામ રોશન કરવા માટે શુભકામનાઓ પાઠવી હતી.
મારો કેમ્પ બે દિવસ બે દિવસ છવ્વીસ તારીખથી શરૂ થયો છે. અ, ડીસા કોલેજમાંથી અમને પ- ખાવા પીવાની તેમજ રહેવાની સગવડ મળી છે. અ, અ, ડી- ડીસા કોલેજમાંથી અમને ખૂબ જ સારી સગવડો મળી છે. તેથી યુનિવર્સિટીને હું વિનંતી કરું છું કે આવા નવા આવા નવા અવારનવાર કેમ્પ અહીંયા યુનિ- યોજે, તેમજ અમે અમારી કોલેજ તેમજ યુનિવર્સિટીનું નામ રોશન કરશું.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણનો અ, સોફ્ટબોલનો પ્રશિક્ષણ camp D N P Arts and Commerce College ડીસાના યજમાન પદે યોજાયો. ચોવીસથી છવ્વીસ બહેનોનો પ્રશિક્ષણ કેમ્પ યોજાયો અને છવ્વીસથી ઓગણત્રીસ ભાઈઓનો કેમ્પ યોજાયો. અમારી સંસ્થા તરફથી અમે બહેનો ભાઈઓને પૂરતી સુવિધા આપવાનો પૂરતો પ્રયત્ન કર્યો છે. યુનિવર્સિટી અમારા પર વિશ્વાસ રાખીને આવા કેમ્પો સતત અમને આપતી રહે અને વિદ્યાર્થીઓનું હિત એમાં જળવાઈ રહે એવું અમને લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓ નેલ્લોર ખાતે, બંને ટીમ નેલ્લોર ખાતે રમવા જઈ રહી છે. બંને ટીમને અમારી સંસ્થા વતી, ટ્રસ્ટીઓ વતી અને યુનિવર્સિટી વતી શુભેચ્છાઓ પાઠવું.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, Today Gujarati News.